જન્મદિવસની સેવા દિવસ તરીકે અનોખી ઉજવણી. શ્રી કેટી પરિવાર ખેડબ્રહ્માના વેપારી પરિવારના શ્રી રાજાભાઈ ચાવલા અત્યંત આધ્યાત્મિક વૃત્તિ ધરાવતા અને પ્રકૃતિ પ્રેમી માણસ છે. સાથોસાથ શ્રી શ્રી રવિશંકરજીના પરમ ભક્તો. છેલ્લા કેટલાય વર્ષોથી તેમના વતન એટલે કે ઉત્તર ગુજરાતમાં તેઓ પોતે તન, મન અને ધનથી પર્યાવરણ સંરક્ષણ કામ કરે છે અને લોકોને આ કામ કરવા પ્રેરિત પણ કરે છે. આવા તેમના સંસ્કારો તેમના પરિવારમાં પણ હોય. તેમની દીકરી નિરાલીબેન અને જમાઈ શ્રી હનીકુમાર દ્વારા રાજાભાઈ ચાવલાના જન્મદિવસ વિશિષ્ટ અને સેવાકીય રીતે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. જન્મદિવસે કેક અને પાર્ટી કરવાના બદલે તેમની દીકરી અને જમાઈ રાજાભાઈને જાણ કર્યા વગર જ તેમના જન્મદિવસ નિમિત્તે અંતરિયાળ અને આદિજાતિ વિસ્તારના બાળકોને જમાડવા અને તેમને પર્યાવરણનો સંદેશો આપવા નક્કી કર્યું. નક્કી થયા મુજબ સોળ એપ્રિલના દિવસે રિહેનેશ મહેતા વિદ્યાલય, માકડી, તાલુકા દાંતા, જિલ્લા બનાસકાંઠાના તમામ બાળકોને ભોજન પ્રસાદની સાથોસાથ ચકલીઘર અને પાણીના કુંડા તેમજ તુલસીના છોડ કુંડા સહિત આપવામાં આવ્યા. શાળા પરિવારના તમામ બાળકો અને સ્ટાફે તેમની ઉંમર જેટલા એટલે કે અઠ્ઠાવન દીવડા કરી રાજાભાઈને જન્મદિનની શુભેચ્છા વિડીયો કોલ દ્વારા પાઠવી. પોતાના દીકરીને જમાઈ દ્વારા પોતાના જન્મદિવસની આવી વિશિષ્ટ ઉજવણી જોઈ શ્રી રાજાભાઈ અત્યંત ભાવવિભોર બની ગયા હતા. જન્મદિવસની આવી ઉજવણી કરવા બદલ શ્રી રાજાભાઈ તથા તેમની દીકરી નિરાલીબેન અને જમાઈ હનીકુમારે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિને કોલ કરી શાળાના સમગ્ર સ્ટાફ તથા બાળકોને કાર્યક્રમ સફળ બનાવવા બદલ અભિનંદન આપ્યા અને આભારની લાગણી વ્યક્ત કરી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.